નમસ્કાર મિત્રો, હું છું Mitesh Patel અને સ્વાગત છે આપ સૌનું એજ્યુકેશન વર્લ્ડમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે મુખ્ય સેવિકાને લગતી કામગીરી અને ફરજ પાલનના પ્રશ્નોત્તરીની, કે જે 2016-17ની પરીક્ષામાં પૂછાઈ ગયા છે. એટલે કે મિત્રો, મુખ્ય સેવિકાની જે કામગીરી કરવાની હોય છે અને જે ફરજ બજાવવાની હોય છે, તે ફરજ અને કામગીરીને લગતી શું માહિતી મુખ્ય સેવિકાને ખબર હોવી જોઈએ તેવા પ્રશ્નોની આજે આપણે ચર્ચા કરીશું, અને જે પ્રશ્નો 2016-17ની પરીક્ષામાં પૂછાઈ ગયા હતા મુખ્ય સેવિકાની. ઠીક છે મિત્રો, તો શરૂઆત કરીએ આજના વિડીયોની. મિત્રો, પ્રશ્ન 1, આંગણવાડી કેન્દ્રને હાલમાં કયું નવું નામ આપવામાં આવ્યું છે? આ મિત્રો પ્રશ્ન પૂછાયેલો છે 2016-17ની પરીક્ષામાં. આપણે જેટલા પણ અહીંયા ચર્ચા કરવાના છે પ્રશ્નોની, એ બધા જ 2016-17ની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે અને મુખ્ય સેવિકાની કામગીરીને લગતી માહિતી જે છે આ પ્રશ્નો દર્શાવે છે, એટલા માટે મિત્રો આ પ્રશ્નોનો અહીંયા ઉલ્લેખ કર્યો છે. આંગણવાડી કેન્દ્રને હાલમાં કયું નવું નામ આપવામાં આવ્યું છે? આવી રીતના મિત્રો તમારે ચાર ઓપ્શન આપેલા હશે, એ, બી, સી, ડી, અને છેલ્લો વિકલ્પ હશે ઈ, પાંચમો. હવે મિત્રો તમે સાચો જવાબ જો ટીક કરશો તો તમારે એક ગુણ મળશે, એક માર્ક્સ. હવે જો મિત્રો તમે જવાબ ટીક કર્યો ને ખોટો પડ્યો તો તમારા 0.3 માર્ક્સ માઇનસ થઈ જશે. અને ખાલી જવાબ છોડી દીધો, તમે એક પણ જવાબ ટીક ના કર્યો, એ બી સી ડી ઈમાંથી કોઈ પણ જવાબ ટીક ના કરો તો 0.4 માર્ક્સ માઇનસ થઈ જશે, કપાઈ જશે. હવે એ કર્યો અને પછી બી કર્યો, સી કર્યો, એ ચેકીને બી કર્યો, ચેક ચેક કર્યો હોય અથવા તો બે જવાબ લખ્યો હોય મિત્રો તમે, તો એના પણ તમારે 0.6 માર્ક્સ કપાઈ જશે. એટલે ખૂબ જ ધ્યાનથી જવાબ લખો મિત્રો, 100% શ્યોર હોય તમે તો જ જવાબ લખો, નહીંતર ઈ વિકલ્પ પણ આપેલો છે not attempted. જો તમે ઈ વિકલ્પમાં ટીક કરશો તો તમારે નેગેટિવ માર્કિંગ લાગુ પડશે નહીં. ઠીક છે મિત્રો, તો અહીંયા આનો જવાબ આવે છે મિત્રો એ, નંદઘર. આંગણવાડી કેન્દ્રને હાલમાં નંદઘર નામ આપવામાં આવ્યું છે. 2016-17ની પરીક્ષાનો પ્રશ્ન છે આ. ઠીક છે, આગળ વધીએ. નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ બાળકોને કરાવવાથી બાળકના નાના સ્નાયુઓનો વિકાસ થાય છે? જવાબ આવશે એ, ફાડકામ પ્રવૃત્તિ. ઠીક છે, આગળ વધીએ. સરકાર દ્વારા ચાલતી સબલા યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે? સગર્ભાને, કિશોરીને, કિશોરને કે ધાત્રી માતાને? તો જવાબ આવશે મિત્રો બી, કિશોરીને મળવાપાત્ર છે. ઠીક છે, આગળ વધીએ. બાળકના જન્મના કેટલા સમયની અંદર કરેલું વજન જન્મ સમયનું વજન કહેવાય? તો કેટલા સમયની અંદર? 36 કલાકની અંદર, 24 કલાકની અંદર, 48 કલાકની અંદર કે 40 કલાકની અંદર? તો સાચો જવાબ આવશે મિત્રો બી, 24 કલાકની અંદર કરેલું વજન એ જન્મ સમયનું વજન કહેવાય. ઠીક છે, આગળ વધીએ.
સગર્ભાવસ્થા દરમિયાન ઓછામાં ઓછી કેટલી આયર્ન ફોલિક એસિડની ગોળી લેવાની ભલામણ કરવામાં આવી છે? તો કેટલી ગોળી મિત્રો? 300 ગોળી, 50 ગોળી, 150 ગોળી કે 100 ગોળી? તો અહીંયા સાચો જવાબ આવશે મિત્રો ડી, 100 ગોળી લેવાની ભલામણ કરવામાં આવી છે. ઠીક છે. માતા અને બાળકને અપાતી રસીના કાર્ડને શું કહેવાય? તો શું કહેવાય મિત્રો? મા કાર્ડ કહેવાય, કૃપા કાર્ડ કહેવાય, મમતા કાર્ડ કહેવાય કે આઈએમસી કાર્ડ કહેવાય? આ ચારમાંથી કયો જવાબ આવશે? સાચો જવાબ છે મિત્રો સી, મમતા કાર્ડ કહેવાય. ઠીક છે, આગળ વધીએ. બાળકને ઝાડા શરૂ થતાં જ ORS સાથે શાની ગોળી આપવાની ભલામણ કરવામાં આવી છે? ઝીંકની ગોળી, પોટેશિયમની ગોળી, કેલ્શિયમની કે પછી આયોડિનની? તો સાચો જવાબ આવશે મિત્રો એ, ઝીંકની ગોળી આપવાની ભલામણ કરવામાં આવી છે. ઠીક છે, કોની સાથે? ORS સાથે. આગળ વધીએ. કયા વિટામિનને ફ્રેશ ફૂડ વિટામિન કહેવામાં આવે છે? Vitamin A, vitamin D, vitamin C કે પછી વિટામિન કેને? આ ચારમાંથી વિટામિન ફ્રેશ ફૂડ કોને કહેવામાં આવે છે? તો વિટામિન સીને. સાચો જવાબ આવશે સી, વિટામિન સીને. ઠીક છે, આગળ વધીએ. નીચેનામાંથી બાળકની સ્વાભાવિક વિશેષતા કઈ નથી? તો કઈ નથી મિત્રો? અનુકરણ, જિજ્ઞાસા વૃત્તિ, પુનરાવર્તન કે પછી અંગૂઠો ચૂસવો? આ ચારમાંથી બાળકની સ્વાભાવિક વિશેષતા કઈ નથી? તો સાચો જવાબ આવશે મિત્રો ડી, અંગૂઠો ચૂસવો. અંગૂઠો ચૂસવો એ મિત્રો બાળકની કટેવ પણ આપણે કહીએ છીએ કે કુટેવ, કે જે ખરાબ ટેવ પણ કહેવાય, બાળકને ટેવ પડી જાય છે અંગૂઠો ચૂસવાની, એ જે સ્વાભાવિક વિશેષતા નથી બાળકની. ઠીક છે, આગળ વધીએ. લેખન અને વાંચન માટેની પ્રવૃત્તિથી બાળકનો કયો વિકાસ થાય છે? તો કયો વિકાસ થાય છે મિત્રો? ભાષા વિકાસ થાય છે, આવેગિક વિકાસ થાય છે, ભાવનાત્મક વિકાસ કે પછી સર્જનાત્મક વિકાસ? તો સાચો જવાબ આવશે મિત્રો એ, ભાષા વિકાસ થાય છે. ઠીક છે, આગળ વધીએ. મલેરિયાના તાવ માટે સામાન્ય રીતે કઈ ગોળી વપરાય છે? ક્લોરોક્વિન વપરાય છે, ક્લોરિન વપરાય છે, કોટ્રીમોક્ઝાઝોલ વપરાય છે કે ડિસ્પ્રિન વપરાય છે? કે પછી શ્યોર ના હોય તો તમે ઈમાં પણ ટીક કરી શકો છો, નોટ અટેમ્પ્ટેડમાં. પણ અહીંયા મિત્રો આપણે સમજવા માટે જોઈ રહ્યા છે તો એક જવાબ આપણે આપવાનો રહેશે અને સાચો જવાબ આવશે મિત્રો એ, ક્લોરોક્વિન. મલેરિયાના તાવ માટે આપણે સામાન્ય રીતે ક્લોરોક્વિનની ગોળી વાપરીએ છીએ. ઠીક છે, આગળ વધીએ.
બાળકને 9 માસે નીચેનામાંથી કઈ રસી આપવામાં આવે છે? બીસીજીની રસી, ત્રિગુણી રસી, ઓરીની રસી કે પછી પેન્ટાવેલન્ટ રસી? સાચો જવાબ આવશે મિત્રો સી, ઓરીની રસી. બાળકને 9 માસે ઓરીની રસી આપવામાં આવે છે. ઠીક છે, આગળ વધીએ. કિશોરીઓને લોહ તત્વની ગોળી આપવા માટે કયો દિવસ નક્કી કરવામાં આવ્યો છે? સોમવાર, મંગળવાર, બુધવાર કે ગુરુવાર? તો સાચો જવાબ આવશે મિત્રો સી, બુધવાર. કિશોરીઓને લોહ તત્વની ગોળી આપવા માટે બુધવારનો દિવસ નક્કી કરવામાં આવ્યો છે. ઠીક છે, આગળનો પ્રશ્ન જોઈએ. આંગણવાડી કાર્યકરે કેટલા સમયના અંતરે તેના વિસ્તારનો સર્વે કરવાનો હોય છે? દર 6 માસે કરવાનો હોય છે, દર 3 માસે કરવાનો હોય છે, દર વર્ષે કરવાનો હોય છે કે પછી દર 3 વર્ષે કરવાનો હોય છે? તો સાચો જવાબ આવશે મિત્રો સી જવાબ, દર વર્ષે. આંગણવાડી કાર્યકરે દર વર્ષે તેના વિસ્તારનો સર્વે કરવાનો હોય છે. ઠીક છે, આગળ વધીએ. શુદ્ધ પાણીનું પીએચ મૂલ્ય કેટલું છે? 7, 14, 8.5 કે 7.4? આ ચારમાંથી સાચો વિકલ્પ કયો છે? સાચો જવાબ છે એ, 7. શુદ્ધ પાણીનું પીએચ મૂલ્ય 7 છે. બાળકોના વાલીઓમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ વિશે જાગૃતિ લાવવા માટે અને કુપોષણનું પ્રમાણ ઘટાડવા માટે કયા દિવસની ઉજવણી આંગણવાડીમાં કરવામાં આવે છે? તો કયા દિવસની મિત્રો? બાલ દિવસની, વાત્સલ્ય દિવસની, કિશોરી દિવસની કે પછી મમતા દિવસની? તો સાચો જવાબ આવશે એ, બાલ દિવસની ઉજવણી. ઠીક છે, આગળ વધીએ. દરેક વ્યક્તિની પ્રોટીનની જરૂરિયાત શાના પર નિર્ભર છે? તો શાના પર નિર્ભર છે મિત્રો? વ્યક્તિના વજન પર નિર્ભર કરે છે, વ્યક્તિની ઊંચાઈ પર નિર્ભર કરે છે, વ્યક્તિના કામ પર કે પછી આબોહવા પર? તો સાચો જવાબ આવશે મિત્રો એ, વ્યક્તિના વજન પર. દરેક વ્યક્તિની પ્રોટીનની જરૂરિયાત વ્યક્તિના વજન પર નિર્ભર કરે છે. ઠીક છે, આગળનો પ્રશ્ન જોઈએ. ORS દ્રાવણ તૈયાર કરવા એક પેકેટ માટે પાણીની માત્રા કેટલી લેવાની હોય છે? 200 મિલીલીટર, 500 મિલીલીટર, 1 લીટર કે પછી 2 લીટર? તો સાચો જવાબ આવશે મિત્રો સી, 1 લીટર. ORSનું દ્રાવણ તૈયાર કરવા માટે એક પેકેટ માટે 1 લીટર પાણીની માત્રા લેવાની હોય છે. બાળ વિકાસ તબક્કા અનુસાર બાળક કઈ ઉંમરે અવાજની દિશામાં માથું ફેરવે છે? 3થી 6 માસે, 2થી 3 માસે, 1થી 2 માસે કે પછી જન્મથી 1 માસે? તો સાચો જવાબ આવશે મિત્રો 3થી 6 માસે, એ જવાબ આવશે. ઠીક છે, આગળનો પ્રશ્ન જોઈએ. સગર્ભાવસ્થા દરમિયાન કેટલા ટકા કરતાં ઓછું હિમોગ્લોબિનનું પ્રમાણ હોય તો માતા એનેમિક કહેવાય? 12% કરતાં ઓછું હોય, 11% કરતાં ઓછું હોય, 13% કરતાં કે 14% કરતાં? તો સાચો જવાબ આવશે મિત્રો બી, 11% કરતાં. ઠીક છે. સગર્ભાવસ્થા દરમિયાન જો હિમોગ્લોબિનનું પ્રમાણ 11% કરતાં ઓછું હોય તો માતા એનેમિક કહેવાય. આગળ વધીએ મિત્રો. આંગણવાડી કેન્દ્રમાં અન્નપ્રાશનની ઉજવણી કયા દિવસે કરવામાં આવે છે? તો કયા દિવસે? દર શનિવારે, દર મંગળવારે, મહિનાના ચોથા શુક્રવારે કે પછી મહિનાના બીજા મંગળવારે? ચારમાંથી કયો ઓપ્શન સાચો છે મિત્રો? સાચો ઓપ્શન છે મહિનાના ચોથા શુક્રવારે, સી જવાબ આવશે. ઠીક છે. આગળ વધીએ. ફક્ત સ્તનપાન કરતું બાળક 24 કલાકમાં કેટલી વખત પેશાબ કરે તો માનવું કે બાળકને માતાનું દૂધ પૂરતું છે? 4 વખત, 3 વખત, 6 વખત કે પછી 5 વખત? તો સાચો જવાબ આવશે મિત્રો સી, 6 વખત. ઠીક છે. આગળ વધીએ. સગર્ભાવસ્થાના છેલ્લા 3 માસ દરમિયાન શાની ગોળી લેવાની ભલામણ કરવામાં આવી છે? લોહ તત્વની, વિટામિનની, કેલ્શિયમની કે પછી ઉપરના પૈકી એક પણ નહીં? તો સાચો જવાબ આવશે મિત્રો સી, કેલ્શિયમની ગોળી. ઠીક છે. આગળ વધીએ. બાળક 6 માસનું થાય ત્યાં સુધી તેને શું આપવું જોઈએ? ફક્ત માતાનું દૂધ આપવું જોઈએ, માતાના દૂધ સાથે બકરીનું પણ દૂધ આપવું જોઈએ, ઢીલો ખોરાક આપવો જોઈએ કે પછી માતાનું દૂધ અને પાણી બંને આપવું જોઈએ? તો સાચો જવાબ આવશે મિત્રો એ, બાળક 6 માસનું થાય ત્યાં સુધી તેને ફક્ત ને ફક્ત માતાનું દૂધ જ આપવું જોઈએ. ઠીક છે. આગળ વધીએ. સરકાર દ્વારા ચાલતા કાર્યક્રમમાં vitamin A by annual round વર્ષમાં કયા મહિનાઓમાં આપવામાં આવે છે? જાન્યુઆરી અને જૂનમાં આપવામાં આવે છે, ફેબ્રુઆરી અને ઓગસ્ટમાં આપવામાં આવે છે, માર્ચ અને સપ્ટેમ્બરમાં કે પછી એપ્રિલ અને મેમાં? તો સાચો જવાબ આવશે મિત્રો ફેબ્રુઆરી અને ઓગસ્ટમાં, બી જવાબ. ઠીક છે. આગળ વધીએ. આંગણવાડીમાં બાળક અતિ કુપોષિત હોય તો આંગણવાડી કાર્યકર શું કરશે? સરપંચને જાણ કરશે, સખી મંડળને જાણ કરશે, બાળકને રિફર કરશે કે પછી દૂધની ડેરીમાં જાણ કરશે? આ ચારમાંથી સાચો ઓપ્શન છે મિત્રો સી, બાળકને રિફર કરશે. આંગણવાડીમાં જતું કોઈ બાળક જો અતિ કુપોષિત હોય તો તે આંગણવાડી કાર્યકર બાળકને રિફર કરશે. ઠીક છે. આગળ વધીએ. બાળ વૃદ્ધિ આલેખમાં જો બાળકનું વજન લાલ રંગમાં આવે તો તે શું સૂચવે છે? બાળક તંદુરસ્ત છે એમ સૂચવે છે, બાળક મધ્યમ કુપોષિત છે એમ સૂચવે છે, બાળક અતિ કુપોષિત છે એમ સૂચવે છે કે પછી બાળક મંદસ્વી છે? આ ચારમાંથી સાચો ઓપ્શન કયો આવે મિત્રો?
તો સાચો ઓપ્શન આવે સી, બાળક અતિ કુપોષિત છે. બાળવૃદ્ધિ આલેખમાં જો બાળકનું વજન લાલ રંગમાં આવે તો તે સૂચવે છે કે બાળક અતિ કુપોષિત છે. ઠીક છે મિત્રો. તો મિત્રો, આટલા પ્રશ્નો હતા કે જે 2016-17ની મુખ્ય સેવિકાની પરીક્ષામાં આ મુખ્ય સેવિકાની કામગીરી અને ફરજ પાલન અંગેની માહિતી આપતા પ્રશ્નો હતા. આમ તો મિત્રો 100 પ્રશ્નો હતા, પણ આપણે અહીંયા એવા મુદ્દા વિશે ચર્ચા કરી છે, એવા મુદ્દાના પ્રશ્નો હતા આ કે જે 35 ગુણનું પૂછાય છે, જેથી કરીને તમને મિત્રો ખ્યાલ આવે કે આ મુદ્દાના વિષયમાં તમારે આગળ કયા પ્રકારની તૈયારી કરવી જોઈએ. ઠીક છે મિત્રો, આશા રાખું છું કે વિડીયો આપને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો મિત્રો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમે તમારા માટે નવી નવી ભરતીઝની માહિતી, નવા કરંટ અફેર્સ અને નવા નવા જીકેઝ રેગ્યુલર બેઝિસ પર લાવતા રહીએ છીએ. નવા વિડીયોમાં નવા નોલેજ સાથે ફરી મળીશું મિત્રો, ત્યાં સુધી જય હિન્દ.